ગાંધીનગરના સરગાસણ પાસે એક્ટિવા પર જઈ રહેલ આધેડને હડફેટે લઈને મોત નિપજાવનાર કાર ચાલક અને કારના માલિક રાજકોટના રહેવાસી છે અને તેમના સસરાને ત્યાં આવ્યો હતો.
આજરોજ વહેલી સવારે ઉવરસદ પાસે આવેલ TP9 સ્કીમમાં એક વાહન એક્સિડન્ટ થયું છે અને વાહન એક્સિડન્ટની અંદર એક સિનિયર સિટીઝન મુકુલરાજ મોહન નામના વ્યક્તિ છે, તેનું મૃત્યુ થયું છે. આ મુકુલરાજ મોહન છે એ લગભગ સવારે 7, 7:15 વાગે પોતાના ઘરેથી દૂધ લેવા માટે એક્ટિવા લઈને નીકળેલા અને એ વખતે એક બ્લેક કલરની BMW car આવતા એને ટક્કર મારતા ત્યાં સ્થળ ઉપર જ આ મુકુલરાજનું મૃત્યુ થયું છે. અને આ બાબતે BMW car અને જે કાર ચલાવતો હતો તે વત્સલ દીપકભાઈ કારિયા અને પકડી પાડેલ છે અને હાલ તપાસ ચાલુ છે. વત્સલ કારિયા છે તે મૂળ રાજકોટના વતની છે અને અત્યારે પોતાના સસરાના ઘરે આવેલા હતા અને જે વહેલી સવારે નીકળતા આ બનાવ બનેલ છે. હાલ ગાડીમાં કોઈ નંબર નથી અને 5 દિવસ પહેલાં જ આ BMW car ખરીદ કરેલ હોવાનું જાણવા મળેલ છે, જેથી હજી તેને આરટીઓ તરફથી નંબર મળેલ નથી.